જનસંઘના સ્થાપક તેમજ ત્રણસો સિત્તેર કલમનો વિરોધ કરતા જેમણે પોતાના પ્રાણ ગુમાવ્યા એવા શ્યામાપ્રસાદ મુખરજીનો આગામી છઠ્ઠી જુલાઈના રોજ જન્મદિવસ હોવાથી અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા શારદા ભવન ટાઉન હોલ ખાતે ભરૂચ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ બળવંતસિંહ ગોહિલી અધ્યક્ષતા હેઠળ ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખરજીના જીવનચરિત્ર પર વિચાર ગોષ્ઠી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં કાર્યકર્તાઓ એમના જીવન ચરિત્ર વિશે જાણીને તેમાંથી પ્રેરણા લઈને સંગઠનને વધુ મજબૂત બનાવે તે અંગે પૂર્વ પ્રમુખ બળવંતસિંહ ગોહિલે માર્ગદર્શન આપ્યું હતું આ પ્રસંગે જિલ્લા કોષાધ્યક્ષ જગદીશભાઈ શાહ શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ શહેર ભાજપ મહામંત્રી જીગ્નેશ અંડારિયા મિનેશ ગાંધી નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત શિક્ષણ સમિતિના સભ્યો રમનભાઈ પટેલ નરેશભાઈ મોદી તેમજ ચૂંટાયેલા સભ્યો અને સંગઠનના હોદ્દેદારો હાજર રહ્યા હતા આજના ભારતીય જનતા પાર્ટી અને ઓગણીસો બાવન એકાવનની જનસંઘ અમારા જનસંઘના આદ્ય સ્થાપક અને જેમણે હર હંમેશ આ દેશની ભલાઈ માટેની જિંદગી પર્યંત મૃત્યુ પર્યંત વાત કરી છે એવા સાદા શ્યામા પ્રસાદ મુખર્જીના જન્મદિવસની ઉજવણી પ્રસંગે કાર્યકર્તાઓ એમના જીવન પરથી કંઈ શીખ લે અથવા તો એમનું જે જીવન દેશ દેશને માટે એમણે સમર્પણ કર્યું છે અને એમના જે વિચારો છે આ દેશના ઉન્નતિના આ દેશના સંરક્ષણ માટેના આ દેશના વિકાસ માટેના વર્ષો પહેલાં એને ઉજાગર કરવા માટે અને નાનામાં નાનો કાર્યકર અથવા તો જે યુવાઓ છે ખાસ કરીને એ પણ શ્યામાપ્રસાદ મુખરજીના જીવન પર્યંત કરેલા કામો અને એમણે જે સ્થાપના કરી ત્યાર પછી એમણે દેશ માટે જે પોતાનું બલિદાન આપ્યું એની માહિતી અને એના વિચારો પોતાના રાજનૈતિક જીવનમાં સમાવેશ કરે એટલા માટેનો એક કાર્યક્રમ હતો બધા કાર્યકરો ભેગા થઈ અમે શ્યામા પ્રસાદ મુખરજીના આખા જીવનને ચર્ચા જ વાતો કરી સાથે મળીને અને એમાંથી શીખ લીધી કે ભાઈ આજની પરિસ્થિતિમાં કામ કરવું અને તે પહેલાં કોંગ્રેસના શાસનમાં આઝાદી પછી જે એમણે કામ કરેલું એને અમે બિરદાવીએ છીએ એમને યાદ કરીએ છીએ અને એમણે જે અમને જે સંસ્કાર આપ્યો તે એ સંસ્કાર થતી આ ભારત માતાનો જય જયકાર થાય એવો અમે સૌ ઈચ્છીએ છીએ